અને તન તાજગી અનુભવે છે. કામ કરવાનો ઉત્સાહ વધે છે. રોગચાળો ફેલાતો અટકે છે. આવા જ સ્વચ્છતાના સંસ્કારો કેળવાશે તો જ આ સ્વચ્છ સમાજનું નિર્માણ થશે. હું, તમે અને આપણા બધાના સહિયારા પ્રયાસથી જ સ્વચ્છતાના સપના સાકાર કરી શકાશે. જળ જમીનને જૈવિક જતન, બને ગામડું આંખનું રતન. સ્વચ્છ શરીર હશે તો સ્વચ્છ મન થશે, સ્વચ્છ ઘર હશે તો સ્વચ્છ શેરી થશે, સ્વચ્છ ગામ હશે તો સ્વચ્છ દેશ થશે અને તો જાણે પૃથ્વી પર સ્વર્ગ ઉતરી આવશે. દોસ્તો, સ્વચ્છતા કેવળ સફાઈની વાતો કરવાથી ન થાય, તેના આચરણથી જ સ્વચ્છ ભારતનું નિર્માણ થાય. ચોખ્ખું ઘરનું આંગણું, ચોખા ઘરનો ચોક, ચોખા ઘરનો ઓટલો, ચોખા મેદી કોખ, ચોખા ઘર કપડા થકી માણસ ખૂબ સોહાય. શરીર ચોખ્ખું રાખીએ, રોગ કદી ન થાય. સ્વચ્છતા એ જ તંદુરસ્તીની ચાવી છે. સ્વચ્છતાના સથવારે આપણે નૂતન ભારતનું નિર્માણ કરી શકીએ. સ્વચ્છ પાણી, સર્વત્ર સફાઈ, તંદુરસ્તી જળવાઈ રહે તેમાં છે સૌની ભલાઈ. ગલી ગલી મેં ગૂંજે નાદ, સાર્વત્રિક સફાઈનો છે નિર્ધાર. ના રહે કૂડો, ના રહે કચરો, ના રહે કોઈ ખૂણો અધકચરો. તો ચાલો આપણે સૌ સાથે મળીને સ્વચ્છ.